દેશ અને દુનિયામાં જળ, જમીન, હવામાં થતા વિવિધ પ્રદૂષણ થકી પૃથ્વી ગોળાનું તાપમાન એકંદરે વધી રહ્યું છે. દર વર્ષે ગત વર્ષ કરતાં ઉનાળો વધુ આકરો બની રહ્યો છે. દેશમાં કેટલાક વિસ્તારોમાં રેકોર્ડ તોડ તાપમાન નોંધાઈ રહ્યું છે, ત્યારે અનેક પર્યાવરણ પ્રેમીઓ દ્વારા વૃક્ષો વાવવામાં લોકોને પણ વધુમાં વધુ વૃક્ષો વાવવા માટે અપીલ કરવામાં આવે છે. જેના ભાગરૂપે ભરૂચના બંબાખાના વિસ્તારમાં આવેલા ઐતિહાસિક સીએનઆઈ ચર્ચ દ્વારા એક અનોખા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સીએનઆઈ ચર્ચના ફાધર રેવ કિશન વસાવાની આગેવાનીમાં ભક્તિ સભા બાદ કુકરવાડા માર્ગ ઉપર આવેલા કબ્રસ્તાનમાં ચર્ચના સૌ સભ્યોની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વડીલો, બાળકો અને યુવાનોએ પોતાના હસ્તે 250 વૃક્ષોનું વાવેતર કરી તેનું જતન કરવાનું વચન આપ્યું હતું.
હું રેવરન્ડ કિશન વસાવા, સીએનઆઈ ભરૂચ ચર્ચ અને એમના મેમ્બરો થકી એક નાનો પ્રયત્ન અમે વૃક્ષારોપણનો અમારું જે સીએનઆઈનું કબ્રસ્તાન છે ત્યાં કરવામાં આવ્યો. આપણે બધા જાણીએ છીએ કે ઈશ્વરે આ સૃષ્ટિ બહુ અજાયબ રીતે બનાવી છે, પણ માણસે પોતાની સ્વાર્થી વૃત્તિના લીધે એણે પર્યાવરણનું જે રીતે નિકંદન કાઢી નાખ્યું છે, નુકસાન કર્યું છે, ડેમેજ કર્યું છે અને એના લીધે ગયા ઉનાળામાં ગુજરાત અને એના બીજા ભાગોમાં અને વિશ્વમાં આપણે જોઈ શકીએ છીએ કેટલી બધી આ ગરમી, અને એના લીધે એક નાનો છોડ રોપીને પણ, એક વૃક્ષ રોપીને પર્યાવરણની જાળવણી માટેનો જે અમે પ્રયત્ન કર્યો છે. અને અમે બધાને એ પણ અપીલ કરીએ છીએ કે તમે બધા જ આ રીતે એક છોડ રોપો અને એનો ઉછેર કરો કે જેથી કરીને ગ્લોબલ વોર્મિંગ જેટલી જે મોટી સમસ્યા છે એનાથી કંઈક અંશે આપણે છુટકારો મેળવી શકીએ. Thank you.